તો જો મિત્રો, બધા આવી ગયા છે કપાસમાં લીધો.
ભાઈ આપણે કડવી કડવી
હાલે ખાય હાલે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારો મારા એક આ નવ વ્લોગમાં. તો સવાર સવારમાં જો અમારા વસંતબેન શું કરવા માંડ્યા? રાંધવા.
રોટલી કરું છું.
તો જો એ અત્યારે રોટલી બનાવે છે ને અહીંયા જો શું કરાય છે? તો તો જો એ સામે શેવડો ખાય અને અમારા તનુબેન અહીંયા કંઈક કરે છે.
સાંજ ચેવડો.
શું કરાય તનુ? એ જો
ઘડિયા ભાગે છે.
ઘડિયાને એવું પાક કરે છે
નકર મને જો આવશે ને તો એને ખીજાહે ને હું નહીં કરું તો મને ખીજાહે.
છે અને આજ કોણ આવવાનું છે વસંતબેન?
નીતાબેન બધી બેનો આવી જાય આજ, પછી મારે રાંધવાનું નહીં.
તો આજે મારી બેનો આવવાની છે બધું. તો એ હમણાં એક મહિના પહેલા એ કપામાં આવી ગયેલા હતા. તો કપાસમાં આજે આવે છે મારી બહેનો ને, તો મજા આવશે બ્લોગમાં, તો બને રહેજો. તો મિત્રો, આવી કંઈક વસંતબેને રોટલી બનાવી, જોવો લ્યો.
હાથ પડી હો પછી
વાહ વાહ, હાથ વળી રોટલી
આવી છે.
કઈ બતાતા તમે હાથ વડે
પડતન દેખાય આમાં,
બે છે તો ત્રણ
આમાં જો અહીંયા ડબલ છે, ઘણી હોય તને ખબર ન પડે.
ચાર પાંચ
હા, હાથ પડી એમ કઈ ગણી ગણી ન ખાવાનું હોય.
તો
હાથ પડી રોટલી કહેવત છે ગામમાં, ગામમાં એટલે ગામમાં
હિન્દી બોલવા આવે.
હાથ પડી રોટલી
અહીંયા તો અમારે તનુબેન શેરુબેન દેકારો કરે. હવે રોટલા કરવાના.
રોટલી થઈ ગઈ.
તો હવે બેનોની કપાસ માલી આવી રહ્યા ને એટલે દેકારો બહુ થાય. જોજો તમે બ્લોગમાં, બહુ ને બહુ દેકારો થાય, બધા બાઈક નાખ્યા કરે. તો અહીં જીરો અમારો ટોમી, જો અમારા જીતભાઈ લઈને આવી જશે. એ ટોમી, રોટી ખાવી? જો અમારા જીતભાઈ હવાર હવારમાં એને જોગિંગ કરાવવા લઈને આવ્યા. ટાઈટ વાતી ને તેલા તાપતા એ બેસી જો જોઈ દેતો હે તે હાથ વળી કરતા તો એક વળી ફૂલે જોઈ લે.
જો મારી રોટલી ફૂલી.
તો જો બેન હવે કરવા માંડ્યા રોટલા, દેશી ગામડાના રોટલા. અને અહીં જો એ રંબે બધા ટોમી ને જી. ચાલો મિત્રો, વસંતબેને જોવા રાંધી નાખ્યું છે અને શાક છે અને ચા. તો ચાલો આપણે જમી લઈએ. તો અમારા તનુબેન જો જમવા માંડ્યા. આ તનુબેન તો જો જમવા માંડ્યા. આપણે તડકે આવી ગયા છે એ જમવા. અને આમ જુઓ, અહીંયા અમારા સેજલબેને લહણ સોંપ્યું એ થઈ ગયું. પછી અહીંયા મેથી અને કોથમરી બે થઈ ગયું. અને અહીંયા જો ધાણા આમ સોંપ્યા ને અહીંયા જરી મેથી. ફાઇનલ મિત્રો, આપણે જમી લીધું છે અને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ શેરીમાં. તો જો અહીંયા અહીં જો અમારા તનુબેન ગલુડિયા, આમ જો તો ખરા કેટલા ગલુડિયા છે અમારે.
આ એલે
આ જો અમારો એલે આને મેં પાડ્યો પણ મને પાડવો.
આમ
ખહુરો થઈ ગયો કા?
હમ હાલ લે જોઈ લો બાધે આમાં ચાલતું હોય શેરીમાં.
તનન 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 કરતો બાથી આમ દો બે
જો રાતે કેટલા ભણે. તો હમણાં બેનો ની તે પણ આવી જાય. તળાજા કે આમ પોગી ગયા છે. અમારે શેરુબેન જોઈ લો, એ શું કરાય શેરુ? જોઈ લો જોઈ લો બાધે. ટોમી આવી ગયો છે.
ઓય આગુરી
જોઈ લો ટોમી.
એના આખું
લઈ લો, આ અમારો હાવજ. હમ શું છે, શું છે બટા? લઈ લો, અમારો ટોમી. તો જો મિત્રો, બધા આવી જશે કપાસમાં લીધો. અમારા નીતાબેન જીરા માથે, આજે અમારા કાજલબેન અહીં તો બધા આવી ગયા. ઓહો, ઘણા બધા સામાન લાવ્યા. હું આપણા માટે તો ફુગો લાવ્યા છે. જો બધા સામાન લેવા માંડ્યા છે. તો વસંતબેન ચા લઈને આવી ગયા, તો હાલો ચા પી લઈએ આપણે. નમો સા બસ.
ઓલમ દે વાત.
બીજી તાર પીવી?
તો જો અહીં બધા ચા પીવે છે. જોઈ લો. અહીંયા અડધા ચા પીવે અને અડધા હોતા અને જોઈ લો.
તો જો હવે બધા ચા પાણી પી લીધા ને હવે બધા ભાગ્યા છે. જો બધા ટાટા કરે.
હવે પૈસા પાછા આવીશું, હાલ ઉતાવળ છે, બીજાની ગાડી લઈને આવે.
અહીંયા બધી બેન ઊભી છે. જો બધા અહીંયા. ટાટા, આવજો હો બધા. તો હાલો હવે અમારે જવાનું છે બધી બહેનોને મઢે પગે લાગવા, કેમ કે બહેનો એમ કે છે પેલા મઢે પગે લાગી આવી અને પછી અમે આવીને અહીંયા રોંઢો કરી લઈ બધા યારે. તો અમે જઈએ છીએ હવે મઢે. અહીંયા જો બધા બેઠા છે, નાસ્તો કરી લીધા, અત્યારમાં આવીને જમવાનું છે. આ તો અમાર ગાંડું છે. હાવ અમાર તનુબેન શું કરો? ફટકડા હાસવી રાખ્યા. જો અમાર તનુબેન ઈ કે બેન આવે ને પછી ઈ કે અમારે ફોડવાના. કા હા જે ફોડશો કે અત્યારે? હા જે ફોડશું અમે. તો હાલો હવે અમે મઢે જઈ આવી. તો અમારે મઢે જવાનું હતું ને, મારી મમ્મી વાડો કરેલ છે ને એમાં ગલગોટા ખીલેલા હતા ને મારી મમ્મી કે મઢે લઈ લઈ ચડાવ્યા તે અમે જો હવે અહીંયા ફૂલ તોડું છું હું. તો અમે હવે પહોંચી ગયા છીએ અમારા મઢે. તો અમારા મઢ છે, હવે હું સાવી લાવી છું. તો હવે તાળું ખોલી નાખ. તો અમારા મઢ છે ને અહીંયા પણ તાળું છે, એટલે અહીંથી પણ ખોલવાનું છે હમણાં. મારી મમ્મી જો હવે શ્રીફળ વધારી નાખ્યું છે અને ઊભું ફાટ્યું. બધા કહે છે ભાગશાળી હોય એને ઊભું શ્રીફળ ફાટે એમ. તો અહીંયા અમારું રસોડું છે, આવડું આ દેખાય આ રસોડું છે. અહીંયા પાણીના બધા ટાંકી ને ટીપણા ને એવું બધું છે. આ ટાંકો છે પાણી પીવાનો, એટલે કે ઓસરી છે. અહીંયા બધા જમવા બેસીએ અમે. તો હવે અમે બધા દર્શન કરી લીધા ને હવે જઈએ છીએ ઘરે. મારી મમ્મી જો અહીંયા તુલસીમાન કેરો છે ને, પાણી તો કોણ દરરોજ પાવા આવે, એટલે મારી મમ્મી પાણી નામે છે અહીંયા તુલસીમાના કેરે. અહીંયા અમારે એટલી બધી જગ્યા નથી, પણ તોય અહીંયા ધૂળ નાખેલી છે અને તુલસીમાનો કેરો આવડો થયો. અને અહીંયા જો એક ફૂલ ખીલેલું છે, કેટલું મસ્ત લાગે.
પીળું કલરનું એકદમ. તો હવે અમે દર્શન કરીને વયા છીએ ઘરે.
ફાઇનલી મિત્રો, તો જો બધા આપણે અહીંયા જમવા બેસી ગયા છે. તો જો અહીંયા મારા મમ્મી છે અને અહીંયા મારા નીતાબેન છે.
અને નીતાબેન લાવ્યા છે આમ જો મારા માટે, મારા માટે લાવ્યા છે કેટલો બધો ભાગ.
તો જો કેટલો બધો ફ્રૂટ.
આજ તો ખાઈ લેવાનું છે હો.
અમે આ લાવ્યા. જો અમે કપાસમાંથી વી આવ્યા.
તો જો આજે આખી ફેમિલી બધા અહીંયા જમવા બેસી ગયા છે. આજ પહેલી વાર બધા આખા ફેમિલી આજે જમવા બેઠા છે.
હાલો બધાને નાસ્તો કરવો હોય તો,
તો જો અહીંયા બોર ખાય, સફરજન.
હાલો બધાને નાસ્તો કરવો હોય તો.
મિત્રો, આપણે જમી લીધું છે અને આપણે આવી ગયા. બેન લુગડા ધોવે. કેટલા મેલા ગાભા કાઢ્યા જો કપા મેલા આવી.
કાંઈ નહીં મેલા આવ્યા. આ મેલા કહેવાય?
તો મેલા તો હે.
કાંઈ નહીં મેલા આવે.
તો ગાભા ધોવે ઈ. અને હું અહીંયા આવ્યો હો કે જમરૂખ હોય તો કઈક ખાઈ, પણ અહીંયા તો એકેય જમરૂખ નહીં. તો જો મિત્રો, વસંતબેન અહીં મેથીની કટિંગ કરે છે. શું કરવાની મેથીનું હે?
મેથીના મુઠિયા બનાવવાના.
તો જો ભોમાબેન ઓલા પણ મોબાઈલ જોવે છે અને અહીંયા અને બીજા લુગડા ધોવે છે. અને અમારા ટોમી કેમ અહીંયા તો ને. તો જો અહીંયા અમારા ટોમી આવી ગયો છે.
મેથી ખાવી છે?
એ થોડો ખાય મેથી.
હાલે થઈ ગયા આપણે કડવી કડવી.
હાલે ખાય, હાલે.
મેથી ખાય છે.
વાહ,
કડવું લાગશે હમણાં કાઢશે. વાહ વાહ, તું તાર રોગ ન થાય, ખાઈ જાવ હો.
એ તો સારું ડોગી.
તો અમે જો અત્યાર લગી હમણાં જીત કૂતરો લઈને આવ્યો ને તે રમાડતા ને દશરથભાઈ દોલા પણ બેઠા. અને અહીંયા જો મુઠિયાની તૈયારી હાલે, મેથી કટિંગ કરી દીધી ને અહીંયા જો લોટ બાંધીને તૈયાર કરી નાખ્યો છે ને આવી રીતે કરે છે મુઠિયા. આવા ઢોકળા બનાવ્યા ને આમાં તેલ સોપડી દીધું, હવે મેકી દીધું ને અહીં જો આંધણે થઈ ગયું. ચૂલા ઉપર કરવાનું છે આજ તો, એટલે અહીંયા આંધણે થઈ ગયું, આમાં મેકી દે પછી કાઠો ઢાંકી દે એટલે સડી જાય સારી રીતે. ને અમારે શેરુબેન જો આપણને નિહાળે લાવીને કપડા બદલાવીને શું કરે, સવાણું દાબે. તો તો જો હવે હું અહીંયા સુલે મુઠિયા બફાઈ છે ને જો આવી સડી જા કે ને સડાય એમ. તો હું બળી દાદી હું હવે જોઉં છું મુઠિયા સડ્યા છે કે નથી સડ્યા એમ. તો સડી જશે બટિયા બટેટા, હું મુઠિયા સડી જશે. જુઓ તો આપણા મુઠિયા જુઓ રેડી છે, સડી જાય એકદમ મસ્ત. તો મારા મમ્મી ને મારા પપ્પાની પેલા ગમે એ વસ્તુ રાંધે ને એટલે એ ચૂલામાં નાખે તો હું એ નાખી દઉં અને પછી હું શાખું છું. મેથીના મુઠિયા હોય એટલે કાંઈ ઘટે નહીં હો. હાલો હવે હું ઉતારી લઉં અને ઠરી જાય એટલે એના બટકા કરી નાખીએ અને વઘાર કરી નાખીએ.
તો આપણે વાળો કરી લીધો છે અને હવે આપણે પૂરવાનો છે ચિત્રમાં રંગ. તો જો આ ચિત્ર છે, તો આમાં જે બાકી છે તો આપણે રંગ પૂરવાનો છે. અને બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.